મઢે આવ્યો છું. પછી હે ગાઈઝ, રાધે રાધે, કેમ છો? સલામ, નમસ્તે. તો બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે. મેં કપડાં પહેર્યા નથી, હજી જાગ્યો છું ને અત્યારમાં વાદળા અને તડકો ને બધું ભેગું થઈ ગયું છે. હોસ્ટેલમાંથી ઘરે વી આવ્યા છીએ આપણે. બે ત્રણ દી છે પણ બ્લોગ નહોતો બનાવ્યો, એવું છે બધું. હવે લગ્ન ઘણાની સિઝન છે એટલે લગ્નમાં આવ્યા છીએ, એવું બધું છે. અમારું ગામ ગામડા સિવાય મેળ ન આવે આપણને હોસ્ટેલમાં રહી પણ. તો મિત્રો કપડાં પહેરી લીધા છે અને અમારે સુધીરભાઈ આવી ગયા છે, અહીંયા થાપાભાઈ આવી ગયા વીડિયો બનાવવા. જમવા જવાનું છે ને? જમવા જવાનું છે પૂરા?
જાવું તો જોઈએ ને, ભૂખું થોડું રહેવાય,
જમવા જવાનું છે, ખોદાળવા જવાનું છે.
ભૂખું થોડું રહેવાય, જાવું જોઈએ.
હમ આમાં હોસ્ટેલમાંથી આવી એટલે મોજ જ હોય અમારે. હમણાં આજ શનિવાર છે ને, શનિવારમાં હજી હોસ્ટેલના ઘણા આવે છે, હજી મોજ કરવાની છે બહુ જાજી.
ક્યારેક લગભગ છે.
વિડીયોમાં આગળ બન્યા રહ્યો. હાલી હવે જવું નથી જમવા?
ભૂખ લાગી.
જમવા ક્યાં હશે પણ ક્યાં છે કઈ ખબર
કડિયામાં હોય તો હોય.
એમ. જમીન આવ્યા છીએ ને પેટ ફૂંક કરીને આવ્યા છીએ. આપણે જમવામાં શું ખાધું? એટલે
હમ મોતી
ખાવામાં જો મોતીસરના લાડવા, પછી માવાની ઢેફલી, પાપડ, દાળ ભાત, પછી શાક, રોટલી અને
ઢેફલો માવાની નેલા માવો તો સોપડે નાજન બતાવ્યો હતો તને કઈ વાંધો?
ત્યાં જઈને ત્યાં જઈને પબ્લિક હોય, પબ્લિકમાં આપણે વીડિયો બનાવતા નથી બહુ.
પબ્લિક હોય તો જ ક્રિએટર કહેવાય.
ક્રિએટરની વાત સાચી, પણ થોડુંક ઉપાડી દે અમારી પબ્લિક, ઉપાડી દે. મારા ફેન ફેન તો ન કહેવાય પણ સબસ્ક્રાઈબર અમુક અમુક છે, એ આપણે કરી દઈએ તો.
ફેન ફેન હા અમુક.
અને આજનો દિવસ તો બહુ ખાસ નથી હો, કાયમ એવા દિવસો થાય છે, કાંઈ નહીં, ઘરે બેઠું રહેવાનું એવું બધું છે. હમણાં સમૂહ આવશે એમાં મજા આવશે, બાકી તો કંટાળો આવે છે બધે. હવે ફોનમાં ચાર્જિંગ નથી, નેટ નથી, બ્લોગ એડિટિંગ કરવા ચાર્જિંગ નથી. પછી મિત્રો છે ને પછી સાત વાગે સાત સાત સાડા સાતેથી workout કરવાનું છે. હવે તો workout ને બ્લોગ આવશે પણ બહુ ઓછો આવશે, વધુ માત્રામાં નહીં આવે. થોડુંક થોડુંક workout કરીએ. તો મિત્રો છે ને હું મારા માટે આવી ગયો છું, લાઈટ કરું, પકડ દો. હવે રેડી. મિત્રો છે ને મઢે આવ્યો છું. હશે અમારો મઢ, લાડવા જવાર વાવ્યા છીએ અમે, તો લાડવા જઈએ.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે લાડવા ઝવેરી દીધા છે માતાજીને. હવે પગે પગે લાગીને જઈએ. જે તમારો ઓલો મઠ છે અહીંયા જવાનું હોય, અહીંયા તો પહેલાં જવાનું હોય. તો મિત્રો છે ને અમારા સિકોતરમાંના મઠે આવી ગયા છે. જે અમારા સિકોતરમાં છે નાનકડો આપણો રૂમ. હવે દીવાબત્તી કરી લઈએ, પછી જઈએ. તો મિત્રો છે ને workout કરવા આવી ગયો છું ધાબે. અહીંયા હું workout કરે, workout કરીએ આપણે. તો મિત્રો workout કરી નાખ્યું છે, તમને દેખાતું જ હશે કે થોડીક ગરમી થઈ ગઈ છે. હું તો રોજ કરું workout, પણ બ્લોગમાં નથી દેખાડતો. workout કરું છું અને થોડીક દેખાડ દઉં. તો હવે આ વ્લોગનો એન્ડ કરીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજું કંઈ ન હોય છેલ્લે છેલ્લે રાધે રાધે.